નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સાહેબ પગાર ક્યારે થશે બનેલી ઘટના પર. ગામની બહાર આવેલા જય દોરા ઇન્ડસ્ટ્રી નામના નાના કારખાનાથી આ વાત શરૂ થાય છે. આ કારખાનામાં 4થી 5 માણસો રોજ સવારે 9:30 વાગ્યે પહોંચતા અને સાંજના 7 વાગ્યા સુધી સતત કામ કરતા. કારખાનામાં દોરો તૈયાર થતો, જે પછી કાપડ બનાવતી મિલોમાં મોકલાતો. આ નાનકડી ઇન્ડસ્ટ્રીના માલિક હતા રમેશભાઈ, ઉંમર 50ની આસપાસ, દેખાવમાં ઘેરા રંગના, ઘાટો અવાજ ધરાવતા અને સ્વભાવથી થોડા તીખા. તેમણે જીવનમાં ઘણું જોયું હતું, મહેનત કરી હતી, પણ સફળતા મળતા થોડો અહંકાર પણ ચડી ગયો હતો એને. તેમને લાગતું કે આ કાયદો અને કામદારો વિના પણ હું કંઈ પણ કરી શકું. પરંતુ હકીકતમાં તેમની આખી ઇન્ડસ્ટ્રી એ 4-5 કામદારોના હાથે ચાલી રહી હતી. તે પૈકી એક હતો મનોજ, ઉંમર ફક્ત 30 વર્ષ. ગામથી 10 કિલોમીટર દૂર એક નાની ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર હતો, ત્યાં રહેતો. ઘરમાં પત્ની સાંભળ અને બે નાના બાળકો, એક દીકરી રાણી, વય 7 વર્ષ, અને દીકરો દીપુ, વય 4 વર્ષ. મનોજ દરરોજ સવારે 5 વાગે ઉઠતો, નહાતો ધોતો અને પત્ની બનાવે ત્યાં ચા પી પછી સાયકલ લઈને કામે નીકળી પડતો. દિવસે 8થી 10 કલાક સતત દોરા વણવાના મશીન પાસે બેસી રહેતો, પણ પગાર ફક્ત 9,000 રૂપિયા. મનોજના માટે આ રકમ મોટી ન હતી, પણ એની જરૂરિયાતો બહુ વધી હતી. ઘરનું ભાડું, બાળકોની શાળાની ફી, દૂધ, લાઇટનું બિલ અને હવે તો દિવાળી આવી રહી હતી. બાળકોને નવા કપડાં લેવાની આશા હતી. પત્ની પણ કંઈક નવી સાડી લેવાની ઈચ્છા રાખતી હતી. પણ છેલ્લા 2 મહિનાથી પગાર મળ્યો નહોતો. દરરોજ સાંજે જ્યારે ઘરે આવતો ત્યારે સાંભળ એક જ પ્રશ્ન પૂછતી, એ મનોજ સાહેબે પગારની વાત કરી? અને તે હંમેશા જવાબ આપતો, હજી નથી બોલ્યા સાંભળ, કાલે કદાચ આપશે. દિવસો પસાર થતા ગયા અને દિવાળીના ફટાકડાની ધમાલ ગામમાં શરૂ થઈ ગઈ હતી. પરંતુ મનોજના ઘરમાં શાંતિ હતી. શાંતિ નહીં, એક મૌન વેદના હતી. બાળકોએ કહ્યું, પપ્પા, આ દિવાળીએ અમને નવા કપડાં અપાવજો ને. તે બોલ્યો, હા, જરૂર આપું, પણ હજી સાહેબ પગાર કરશે તો લઈ આવું. અને આ શબ્દ બોલતા તેની આંખોમાં થોડી નમાશ આવી ગઈ. પત્નીએ જોયું પણ ચૂપ રહી ગઈ. તે પણ જાણતી હતી કે એનો પતિ ખોટું નથી બોલતો, પણ ક્યારેક ખોટી દુનિયા સામે સત્ય માણસ પણ નબળો પડી જાય છે. તે દિવસ સવારે મનોજ જ્યારે કામે ગયો ત્યારે મનમાં નક્કી કરીને ગયો કે આજે હું સાહેબને સીધું પૂછીને જ રહીશ. મારે જરૂર છે, હવે મૌન રહી શકતો નથી.
કારખાનામાં પહોંચતા જ તેણે જોયું કે બધા કામદારો એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. કોઈ બોલતું હતું, પગાર મળશે કે નહીં ખબર નથી યાર, ઘરવાળાને શું કહું હવે. કોઈ બીજું બોલ્યું, દિવાળી આવી ગઈ પણ આ સાહેબને કોઈ ફરક જ નથી પડતો. મનોજે એ મશીન ચાલુ કર્યું, પણ મન તો અસ્થિર હતું એનું. થોડા સમય પછી સાહેબ અંદર આવ્યા. સફેદ ખમીઝમાં, હાથમાં મોબાઈલ લઈને બધા ઊભા થઈ ગયા. સાહેબનો ચહેરો ગંભીર હતો. થોડું બોલ્યા, હા ભાઈઓ, આવતીકાલથી 2 દિવસ રજા રહેશે, દિવાળી છે ને. બધાના ચહેરા પર થોડો આનંદ આવ્યો, પરંતુ એક પ્રશ્ન હજી મનમાં હતો, પગાર. સાહેબ બોલ્યા નહોતા. એવામાં મનોજ ધીમે ધીમે આગળ વધ્યો. હાથ જોડીને બોલ્યો કે સાહેબ, એક વાત કહું? બોલ, શું છે? સાહેબ, પગાર ક્યારે થશે? આ શબ્દ સાંભળતા જ સાહેબના ચહેરા પર અસંતોષ દેખાયો. તેમણે ફોન નીચે મૂક્યો. ખુરશી પરથી ઊભા થઈ બોલ્યા, એ શું બોલે છે તું મનોજ? તને આટલી મજા પડી છે શું? કામ તો ઠીક રીતે કરતો નથી અને પગારની વાત કરે છે? મનોજ થોડી અસંભિત થઈ ગયો. ધીમે બોલ્યો, સાહેબ, કામ મેં પૂરેપૂરું કર્યું છે. 2 મહિનાથી પગાર નથી મળ્યો. ઘર પર જરૂર છે. સાહેબે અવાજ ઊંચો કર્યો, જરૂર છે તો શું? બધા પાસે જરૂર છે. તને કામ કરવું બળ પડે છે? જઈને બીજે કર તારે. આ બોલીને સાહેબે ફાઇલ ટેબલ પર ફેંકી દીધી. મનોજ ચૂપ થઈ ગયો. બાકી બધા કામદારો પણ મૌન થઈ ગયા. તેની આંખોમાં પાણી આવી ગયું, પણ શબ્દો નહોતા એની પાસે. ફક્ત અને ફક્ત એક વાક્ય મનમાં ગુંજી રહ્યું હતું, સાહેબ, મારો ગુનો શું છે? તે સાંજ મનોજ થોડો મોડો ઘરે પહોંચ્યો. સાયકલ ધીમે ધીમે ચાલતી હતી, જાણે એના પૈડા પણ એની મનની વ્યથા સમજતા હોય હો. ઘર પહોંચતા જ બાળકો દોડી આવ્યા, પપ્પા, તમે ફટાકડા લાવ્યા? તે સ્મિત કરવાનો પ્રયાસ કરે છે, પણ શબ્દો ગળી જાય છે. પત્ની સાંભળે ચહેરા પરથી બધું વાંચી લીધું. તે બોલી, ફરી સાહેબે કહ્યું નહીં ને? ફરી કાંઈ કહ્યું નહીં ને? મનોજની આંખો નીચે ઝૂકી ગઈ. ધીમે બોલ્યો, ના સાંભળ, મેં પૂછ્યું પણ એમને ગુસ્સો આવી ગયો. બોલ્યા કે બીજે જઈને કામ કર. સાંભળ થોડા ક્ષણ ચૂપ રહી ગઈ. પછી બોલી, પગાર માંગ્યો એ ગુનો નથી મનોજ, પણ કદાચ તને સાહેબનો સ્વભાવ ખબર નથી. એ માણસ કર્મચારીનું દુઃખ સમજતો નથી. મનોજની આંખમાંથી પાણી ટપકવા લાગ્યું. એણે કહ્યું, સાંભળ, મારી ઈચ્છા ફક્ત એટલી હતી કે બાળકોને આ દિવાળીએ ખુશ કરું, પણ કદાચ ભાગ્યને એ પણ ગમ્યું નથી. સાંભળે એના હાથ પકડી કહ્યું, મનોજ, તું રડીશ નહીં. ભગવાન જોવે છે. સાસા માણસને ક્યારેક મોડું મળે, પણ મળે જરૂર. રાત્રે આખો પરિવાર ચૂલા પાસે બેઠો હતો.
ઘરમાં તેલનો દીવો બળતો હતો, પણ પ્રકાશ કરતાં ધુમાડો વધારે હતો. બાળકો સૂઈ ગયા બાદ મનોજ બહાર ગયો. આકાશ તરફ જોયું. તારાઓ ઝગમગી રહ્યા હતા, પરંતુ તેના માટે એ ઝગમગાટ એક પ્રકારનો ઉપહાસ હતો. તે મનમાં બોલ્યો, હે પરમેશ્વર, શું હું ખોટું માંગુ છું? મેં મહેનત કરી છે, ખોટું નથી કર્યું. તો પછી શા માટે આવી કસોટી? બીજા દિવસે સવારે મનોજ કારખાનામાં ગયો નહીં. પત્ની કહ્યું અને પૂછ્યું, તારે નથી જવાનું? તે બોલ્યો, ના સાંભળ, આજે મને નથી જવાની ઈચ્છા. જે જગ્યાએ માન નથી ત્યાં જવાનું શું? પણ તે જાણતો હતો કે જો કામ છોડે તો ઘર ચાલશે કેવી રીતે? બપોરે કારખાનાથી તેનો મિત્ર કિશોર આવ્યો. એ બોલ્યો, અરે મનોજ, સાહેબ તને શોધી રહ્યા છે. તું ગયો નહોતો એટલે ગુસ્સે છે. મનોજે હળવેથી જવાબ આપ્યો, જેને પગાર આપવો નથી તે માણસ ગુસ્સે થાય તો શું થાય? કિશોર બોલ્યો, તું આવી જા, કદાચ વાત બની જાય. મનોજ વિચારમાં પડી ગયો. પછી બોલ્યો, બરાબર, સાંજે જઈશ. સાંજે મનોજ કારખાનામાં ગયો. સાહેબ પોતાના ઓફિસમાં બેઠા હતા અને કાગળો તપાસતા હતા. મનોજ દરવાજા પાસે ઊભો રહ્યો. સાહેબે જોયું અને બોલ્યા કે હા, આવી ગયો? ગુસ્સો ઉતરી ગયો? મનોજ ધીમેથી બોલ્યો, સાહેબ, ગુસ્સો મારો નહોતો, દુઃખ હતું. સાહેબ થોડા ક્ષણ ચૂપ રહ્યા. તું કહે છે કે પગાર જોઈએ છે ને? હાલ તારા જેવી સ્થિતિ તો સૌની છે. ધંધો ચાલતો નથી, મટીરિયલનો રેટ વધ્યો છે. મનોજ વચ્ચે બોલ્યો, સાહેબ, મને ધંધો સમજાતો નથી, પણ ઘર ચલાવવા માટે પૈસા જોઈએ. 2 મહિનાથી પગાર નથી. બાળકોને ખવડાવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. સાહેબે કાગળ નીચે મૂકી કહ્યું, તું બહુ બોલે છે. જો તને ગમે નહીં તો બીજે જઈને કામ કર. મને તારા જેવા સસ્તા કામદાર ઘણા મળે. મનોજ ચૂપ રહી ગયો. થોડા પળો પછી બોલ્યો કે બરાબર સાહેબ, હું જઈશ, પણ આજે જઈને બાળકોને શું કહું એ વિચારું છું. આ શબ્દ બોલતા એની આંખમાં આંસુ આવી ગયા. સાહેબ થોડું અટકી ગયા, પણ કંઈ બોલ્યા નહીં હો. મનોજ બહાર નીકળી ગયો. બીજા દિવસે સવારે કારખાનામાં હાહાકાર મચી ગયો. મનોજ કામે આવતો ન હતો. કિશોર દોડી દોડી આવ્યો અને બોલ્યો કે સાહેબ, મનોજને અકસ્માત થયો છે. સાહેબ ચોંકી ગયા. શું? હા સાહેબ, સાયકલ પરથી પડ્યો છે, હોસ્પિટલમાં છે. હાલત થોડી ગંભીર છે એની. સાહેબ તાત્કાલિક કાર લઈને હોસ્પિટલ પહોંચ્યા. મનોજ બેડ પર પડેલો હતો. હાથ પર પ્લાસ્ટર, માથા પર પટ્ટી, ચહેરા પર પીડા અને શાંતિ બંને. સાહેબ એના પાસે ગયા. મનોજ ધીમેથી આંખ ખોલી બોલ્યો, સાહેબ, માફ કરજો, મને ગુસ્સો આવ્યો. સાહેબ બોલ્યા નહીં. એના ગળામાં શબ્દો સી અટવાઈ ગયા.
પહેલીવાર સાહેબને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમણે મનોજનો હાથ પકડીને કહ્યું કે મનોજ, તું કશું બોલતો નહીં. હવે તારો પગાર નહીં, તારું સન્માન પણ હું આપીશ. તે દિવસથી સાહેબ બદલાઈ ગયા. તેમણે બધા કામદારોને બોલાવી કહ્યું કે તમે સૌ મારા માટે મશીન નથી, મારા પરિવાર છો. હવે સમયસર પગાર થશે. બધા કામદારોની આંખોમાં આંસુ હતા, ખુશીના હો પણ. અને મનોજ તે ધીમે ધીમે સાજો થયો, ફરી કામે આવ્યો. દિવાળી પછી પણ એના ઘરમાં દિયા બળ્યા, પણ આ વખતે એ દિયામાં ફક્ત તેલ નહીં, સાહેબના દિલનો પ્રકાશ પણ હતો. મનોજ હવે ધીમે ધીમે સાજો થતો હતો. હોસ્પિટલમાંથી છૂટો થયા પછી 2 અઠવાડિયા ઘરે આરામ કર્યા. તે દરમિયાન સાહેબ રોજ સાંજે તેના ઘરે આવતા. એ સાથે દૂધ, ફળો અને બાળકો માટે ચોકલેટ લઈ આવતા. સાંભળ પહેલે તો આશ્ચર્યચકિત થઈ ગયા કે આજ એ જ સાહેબ. પણ સાહેબના ચહેરા પર હવે અહંકાર નહોતો, વિનમ્રતા હતી. એક સાંજે સાહેબ આવ્યા અને મનોજની પાસે બેસીને બોલ્યા કે મનોજ, મને માફ કરજે. તું તો રોજ મશીનની ધૂળમાં, અવાજમાં, ગરમીમાં પણ હસીને કામ કરતો હતો અને હું તારી મહેનતને પગારની રકમમાં તોલતો રહ્યો. હવે સમજાયું છે, આ કારખાનું તારા જેવા માણસો વગર અધૂરું છે. મનોજની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલ્યો કે સાહેબ, મારી ઈચ્છા ફક્ત એટલે હતી કે મારી મહેનતની કદર થાય. તમે એ સમજ્યા એ જ પૂરતું છે. સાહેબ બોલ્યા, નહીં મનોજ, એ પૂરતું નથી. આજથી હું દરેક કામદારનો પગાર સમયસર કરીશ અને તારા બાળકોની શાળાની ફી પણ હું આપું છું. એ મારી ફરજ છે. એ બોલીને સાહેબ ઊભા થયા. સાંભળે ધીમેથી કહ્યું કે સાહેબ, ભગવાન તમને સુખ આપે. સાહેબ બોલ્યા, સુખ તો મને આજે મળ્યું છે, જ્યારે મને સમજાયું કે માણસની કિંમત તેની મશીન પરના કામથી નહીં, પણ એની ઈમાનદારી અને સંઘર્ષથી માપવી જોઈએ. 15 દિવસ પછી મનોજ ફરીથી કારખાનામાં પરત ફર્યો. બધા કામદારો તેને જોઈને ખુશ થઈ ગયા. સાહેબ પોતે દરવાજા પર ઊભા હતા. આવો મનોજભાઈ, આવો, તમારું સ્થાન ખાલી હતું. તે દિવસથી કારખાનું વાતાવરણ બદલાઈ ગયું. હવે બધા કામદારોને સમયસર પગાર મળતો થયો અને સાહેબ પોતે દરેક માણસ સાથે વાત કરતા પૂછ્યું, તા ઘરે બધું સારું ને? એવો માનવીય સંબંધ બની ગયો કે કારખાનું હવે ફક્ત દોરા બનાવતું ન રહ્યું, પણ માણસોને જોડતું બંધન બની ગયું. એક વર્ષ પછીની દિવાળી મનોજના ઘરમાં દિયા બળતા હતા, બાળકો હસતા હતા, રાણી નવી ફ્રોકમાં ફરતી હતી, દીપુ હાથમાં ફટાકડા લઈને રમતો હતો, સાંભળ રસોડામાં મીઠાઈ બનાવી રહી હતી.
એ જ સમયે સાહેબ આવ્યા, હાથમાં એક નાનકડી ભેટ લઈને. તે બોલ્યા, આપના બાળકો માટે. મનોજે કહ્યું કે સાહેબ, તમે તો અમારા માટે દેવ સમાન છો. સાહેબ બોલ્યા, ના મનોજ, હું દેવ નહીં, હું તો તારા જેવા માણસોથી માણસ બન્યો છું. બહાર દિયા ઝળહળતા હતા. મનોજે એક દીવો હાથમાં લીધો અને સાહેબને આપ્યો. સાહેબ, આ દીવો ફક્ત પ્રકાશ નહીં, કૃતજ્ઞતાનો છે. સાહેબે દીવો લઈને કહ્યું કે આ પ્રકાશ મને યાદ અપાવશે કે ક્યારેય કોઈનો હક રોકવો નહીં. પગાર ફક્ત પૈસા નથી, એ માણસની ઇજ્જત છે. બંનેની આંખો ભીની થઈ ગઈ. તે પળમાં એક અદ્ભુત માનવીય જોડાણ બની ગયું, જ્યાં સાહેબ અને નોકર શબ્દ ગાયબ થઈ ગયા અને ફક્ત બે માણસો, એક દાતા અને એક કર્મવીર ઊભા રહ્યા. અંતિમ સંદેશ: જીવનમાં ઘણા સાહેબ અને ઘણા મનોજ હોય છે. કોઈને આદેશ આપવાની આદત હોય છે, કોઈને સહન કરવાની ફરજ. પણ સાચો માનવી એ છે જે બીજાના દુઃખને સમજતા શીખે, કારણ કે પગાર ફક્ત કાગળ પર લખેલી રકમ નથી, તેમાં માણસની મહેનત, ઇજ્જત અને આશા છુપાયેલી હોય છે. જ્યારે સાહેબ એ સમજ્યા ત્યારે મનોજના ઘરમાં ફક્ત દિયા જ નહીં, પણ સાહેબના હૃદયમાં પણ એક નવો પ્રકાશ પ્રગટ્યો. મિત્રો, આ વાર્તા દિવાળી ઉપર લેખકના વિચારો દ્વારા તેની કાલ્પનિક રચના કરવામાં આવી છે. તો આ વાર્તા કાલ્પનિક છે, પણ જીવનમાં આવું અવારનવાર બનતું હોય છે આપણી સાથે. આપણે આવું દ્રશ્ય જોયું હોય તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. Thank you.